જય ભાથીજી મહારાજ, કેમ છો મિત્રો? હું તમારો પ્રિય મિત્ર મુકેશ રમણ રાઠોડ, ગામ ગુલાલ, તાલુકો જંબુસર અને જિલ્લો ભરૂચ. ગુલાલથી આપણે ફાગવેલ સાયકલ યાત્રા જઈ રહ્યા છે. તો આપણું સપનું હતું ભાથીજી મહારાજના દર્શન કરવાનું, જે આજે આપણે આપણી સાયકલ લઈને જઈ રહ્યા છે. તો બધા ભાઈ ભક્તોને દર્શન કરાવી અને આપણે પણ દર્શન કરીશું. તો મિત્રો, બને એટલો આ વિડીયો શેર કરો અને અમારા ભાઈને સપોર્ટ કરો. ડાકોર, જલારામ, લસુંદરા, ખાખરિયા વન, અમરભૂમિ અને ફાગવેલ ભાથીજી મહારાજના સ્થાનના દર્શન કરાવીશું. તો આ વિડીયો જોવા માટે અમારી LALU RAMAN યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં મુકેશ રમણ રાઠોડ છે તો એને પણ સપોર્ટ કરો. જય ભાથીજી મહારાજ. જય ભાથીજી મહારાજ, કેમ છો મિત્રો? તો હું તમારો પ્રિય મિત્ર મુકેશ રમણ રાઠોડ. તો મિત્રો, ગુલાલ ગામથી સાયકલ યાત્રા આપણે જઈ રહ્યા છે ફાગવેલ. તો ભાથીજી મહારાજના દર્શન કરી તમને પણ દર્શન કરાવીશું. તો અહીંયાથી આપણે હનુમાનજી દાદાના મંદિરે પણ આવી ગયા છે. તો મિત્રો, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે મુકેશ રમણ, એને પણ સપોર્ટ કરો અને યુટ્યુબમાં LALU RAMAN છે. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો. તો તમને અહીંયાથી બતાવીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો, તો આ આપણી સાયકલ છે ને અહીંયા આપણા ભાઈઓ ઊભેલા છે. તો આપણે અહીંયાથી આજે પ્રસ્થાન કરવાના છે. તો વાગી ગયા છે હમણાં સાડા નવનો આસપાસ. તો અહીંયાથી કાવી જઈ આપણે રોકાવાના છે. ભાથીજી મહારાજના મંદિરે જઈ ત્યાં પણ તમને દર્શન કરાવીશું. તો આગળ અપડેટ જોવા માટે અમારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય ભાથીજી મહારાજ. જય ભાથીજી મહારાજ, કેમ છો મારું ગુજરાત? તો આપણે કાવીવાળા રસ્તા પર ફાઇનલી સાયકલ લઈને નીકળી ગયા છે ગુલાલ ગામથી. તો આપણે જઈ રહ્યા છે ફાગવેલ સાયકલ યાત્રા. મારા ગુજરાતના તમામ ભાવિ ભક્તોને ભાથીજી મહારાજના દર્શન કરાવીશું અને આપણે પણ દર્શન કરીશું. તો ચાલો કાવીમાં મળીએ. જય ભાથીજી મહારાજ. તો અહીંયાથી તમે લોકેશન જોઈ શકો છો. જય ભાથીજી મહારાજ. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે બિલપાડ ગામ આવી ગયા છે. બાપા સીતારામની મઢુલી છે અહીંયા. તો આજે આપણે પાંચ વાગે આ જગ્યા પર આવી ગયા હતા. તો આપણે અહીંયા જ રોકાયા છે. તો આજે અહીંયા નાઇટ રોકાઈ અને જમીને સવારે આઠ વાગે અહીંયાથી નીકળીશું. તો જલારામ મંદિર જઈ પછી બીજી નાઇટ ત્યાં રોકાવાના છે અને ત્રીજી નાઇટ આપણે ફાગવેલમાં રોકાઈશું. તો ચાલો અહીંયાથી તમને મસ્ત મજાનો બાપા સીતારામ મઢુલીનો નજારો બતાવીએ. તો એફઝેડ અહીંયાથી પાછળ જ બાપા સીતારામનું મંદિર છે. તો મિત્રો, તમારા ભાઈને ખૂબ સપોર્ટ કરો. યુટ્યુબમાં વિડીયો જોઈ તમારા ભાઈનો વોચ ટાઈમ કમ્પ્લીટ કરો. જય ભાથીજી મહારાજ. તો આપણી સાયકલ પણ અહીંયા છે, તો સાયકલ પણ બતાવીશું.
તો આપણી સાયકલ અહીંયા ઊભેલી છે, તો આપણે અહીંયા સાયકલ મૂકેલી છે અને આ કંઈક આશ્રમનો લુક તમે જોઈ શકો છો. તો એકદમ મસ્ત મજાનો આશ્રમનો લુક છે. તો મિત્રો, અહીંયા આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે, તો હમણાં આરતી પણ થશે. તો આપણું જમવાનું બની રહ્યું છે બાપા સીતારામની મઢુલી બિલપાડ. તમે જરૂરથી ફાગવેલ પદયાત્રા કે ગાડી લઈ જાઓ છો તો અહીંયા રોકાવાનું ભૂલતા નહીં. જય બાપા સીતારામ. તો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. ગુડ નાઇટ. જય ભાથીજી મહારાજ.